સુરેન્દ્રનગર જીલ્લામાં અસામાજીક તત્વોના ઘરે ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા પીજીવીસીએલની ટીમ સાથે રાખી કાયદેસરની કાર્યવાહી કરતી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓ દ્વારા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના થઈ આવેલ છે. જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી આઈપીએસ નાઓની સૂચના મુજબ અસામાજિક તત્વોના ઘરે પીજીવીસીએલની ટીમ સાથે રાખી ચેકિંગની કામગીરી હાથ ધરી સંવેદનશીલ વિસ્તારોમાં અસરકારક કામગીરી કરવા ત્રણેય ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષકશ્રીઓ તથા થાણા અધિકારીશ્રીઓને સૂચના કરી આવેલ. જે અન્વયે પીજીવીસીએલની ટીમ સાથે રહી ગેરકાયદેસર વીજ જોડાણના ચેકિંગની કામગીરી દરમિયાન ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે રહેતા રમજાનભાઈ બાબરભાઈ મોવર, હર્ષદભાઈ જયંતિભાઈ સિંધવ, શાહરૂખભાઈ સલીમભાઈ મોવર, મહેમૂદભાઈ દાદુભાઈ કટિયા, વિનોદભાઈ લાખાભાઈ પરમાર, યાસીનભાઈ રહેમાનભાઈ મોવર, કરીમાબેન ઉમદભાઈ મોવર તમામ રહે ધાંગધ્રાનાઓ ગેરકાયદેસર વીજ જોડાણ ધરાવતા જણાઈ આવેલ હોય, જેથી સાથે રાખેલ પીજીવીસીએલની ટીમ દ્વારા તમામના વીજ જોડાણ કાપી નાખી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ સાયલા તાલુકાના સુદામડા ગામે રહેતા સોતાજભાઈ હરીસિંહ યાદવના ઘરે ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર વીજ જોડાણ ધરાવતા જણાઈ આવતા સાથે રાખેલ પીજીવીસીએલની ટીમ દ્વારા રૂપિયા એક લાખનો દંડ કરવામાં આવેલ છે. તેમજ ભરતભાઈ ઉર્ફે જીગર રાજાભાઈ કલોત્રાના ઘરે ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર વીજ જોડાણ ધરાવતા જણાઈ આવતા પીજીવીસીએલની ટીમ દ્વારા રૂપિયા પચાસ હજારનો દંડ કરવામાં આવેલ છે.
ડીજીપી સાહેબશ્રીની સૂચનાથી, સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજી સાહેબ સાહેબની સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ આજરોજ ધાંગધ્રા શહેરમાં અસામાજિક તત્વો, બુટલેગરો, એ લોકોનું લિસ્ટ બનાવી અને ધાંગધ્રા શહેરમાં રહેતા કુલ પચાસ જેટલા લોકોના ઘરે વીજ ચેકિંગ વીજ કંપની સાથે રાખીને ચાલુ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં કુલ દસેક ઘરોનું વીજ ચેકિંગ થયેલ છે, જેમાંથી ચાર જેટલા ઘરોમાંથી વીજ કનેક્શન ગેરકાયદેસર મળી આવેલ છે અને ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવા સારું ઇલેક્ટ્રિસિટીના અધિકારીશ્રીએ તજવીજ હાથ ધરેલ છે.
પછી
આજરોજ ધાંગધ્રા પોલીસ દ્વારા પીજીવીસીએલની ટીમને સાથે રાખીને જે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં મોચીવાડ વિસ્તારમાં લગભગ દસેક જેવા કનેક્શન અમે ચેક કરેલા છે. એમાંથી ચાર કનેક્શનમાં પાવર ચોરી ડિટેક્ટ થઈ છે અને જે ડાયરેક્ટ એકસો પાંત્રીસની કલમ હેઠળ તેમની વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.